Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
આ વિદ્યાર્થીઓને થોડો બસનો પ્રોબ્લેમ છે. કઈ બસનો પ્રોબ્લેમ છે તમારે?
અમારે અંજાર ઊંઝાવાળી.
એ કેટલા વાગે આવે છે?
9 વાગે આવે.
અને તમે કેટલા વાગે આવો?
અમે 9 વાગે આવીને બસ 9:30 વાગે આવે.
એવું છે એમ?
હા.
તો કેમ ઊભી નથી રાખતો એ રહી?
એ અમુક દિન ડ્રાઈવર ખરાબ હોય એટલે ઊભી નથી રાખતા.
અમુક સારો ડ્રાઈવર હોય તો ઊભી રાખે.
ડ્રાઈવર હોય તો ઊભી રાખે અને ખાલી હોય તો એ પણ ઊભી નથી રાખતા.
એટલે તમે
એક્સ્ટ્રા ક્લાસ લેવામાં આવે વારી ક્લાસમાં.
એક્સ્ટ્રા ક્લાસ લેવામાં આવે તમારે, એટલે તમે વહેલા જ નીકળો અહીંથી ઘરેથી.
9 વાગે જઈએ. અમારે પ્રાર્થના 1.5 કલાકની હોય, એના બદલે અમારે 10મા ધોરણવાળાને 1.5 કલાક એક્સ્ટ્રા ક્લાસ લેવામાં આવે, મતલબમાં ભણવામાં આવે.
બરાબર. અને કઈ બસ?
અંજાર ઊંઝાવાળી બસ ઊભી નથી રહેતી.
એ અમુક ડ્રાઈવર સારા હોય તો ઊભી રાખે, અમુક નથી ઊભી રાખે.
સારા હોય તો ઊભી રહે, નકી ઊભી નથી રહેતી.
વિદ્યાર્થીઓનો આ પ્રોબ્લેમ છે. તમે વિચાર કરો, 10, 10:15 થવા આવ્યા, વિદ્યાર્થી 9 વાગ્યાના આવેલા, પણ બસવાળો ઊંઝાવાળો, ઊંઝા કઈ?
અંજાર ઊંઝાવાળો.
અંજાર ઊંઝાવાળો બસવાળો ડ્રાઈવર સારો હોય તો રાખે. આજે એ બસ ઊભી રહી કે ના ઊભી રહી?
આજ નહીં ઊભી રહી, જતી રહી ડાયરેક્ટ.
ડાયરેક્ટ જતી રહી, ડાયરેક્ટ જતી રહી. એટલે હવે વિદ્યાર્થીઓને આ પ્રોબ્લેમ છે મોટો. જો આ વિદ્યાર્થી બધા ઊભા છે, આ બધા વિદ્યાર્થીઓ, છોકરીઓ, છોકરાઓ સ્કૂલમાં ભણવા જતા છોકરા ખુદ કહે રહ્યા કે અમારે આ પ્રોબ્લેમ છે, અંજારથી ઊંઝાવાળી બસ જે આવે એ વિદ્યાર્થીઓને લેતી નથી. એટલે મહેરબાની કરીને જરા આ વિડીયો ત્યાં સુધી પહોંચે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય કંઈક સુધરે. કેમ કે વિદ્યાર્થી 1.5 કલાકથી અહીંયા ઊભા છે, પણ વિદ્યાર્થીઓને બસ લેતી નથી. તો સીધાડા કઈ જગ્યાએ તમે ઊભા છો? કે કયા ગામના છો?
સીધાડાના.
અને તમારે કઈ જગ્યાએ જવાનું છે ભણવા માટે?
વારી સ્કૂલ.
વારે હાઈસ્કૂલની અંદર ભણવા જવાનું છે. અમુક વિદ્યાર્થી રાધનપુરના પણ છે. એટલે મહેરબાની કરીને તંત્રને અને અધિકારીને જરા ભવિષ્ય છોકરાઓનું બગડે નહીં એટલા માટે આ સોશિયલ મીડિયા દ્વારા વિડીયો બનાવી અને મૂકવામાં આવે છે. તો આ વિદ્યાર્થીઓની જરા વિનંતી સાંભળવા માટે મહેરબાની કરશો.